નવસારી એસીબીએ વલસાડના ઉમરગામથી 89,000ની લાંચ લેતા બે પોલીસકર્મી હેડ કોન્સ્ટેબલ પરેશ રામ, કોન્સ્ટેબલ મુરુ ગઢવીને ધરપકડ કરી છે. તો વલસાડના ઉમરગામમાં વોચ ગોઠવી રંગે હાથે લાંચિયાઓને ઝડપ્યા હતા. ધરપકડ બાદ મારઝૂડ ન કરવા અને પરેશાન ન કરવા માટે લાંચ માંગી હતી. તો જ્યારે ફરિયાદી પર દારૂનો કેસ લગાવ્યો હતો, 1 લાખની માંગ કરી હતી, ત્યારે છેલ્લે 89,000 રૂપિયા નક્કી થયા હતા. તો વલસાડમાં એસીબી અત્યારે એક્શન મોડમાં આવી છે અને નવસારી વલસાડના ઉમરગામમાં લાંચ લેતા બે પોલીસ કર્મીઓ ઝડપાયા છે. તો દારૂના કેસમાં ન ફસાવવા, મારઝૂડ ન કરવા માટે લાંચ માંગી હતી. 1 લાખ રૂપિયાની આ બંને પોલીસ કર્મીઓએ લાંચ માંગી હતી અને 89,000 રૂપિયા નક્કી થયા હતા અને એસીબીને જાણ કરવામાં આવી. એસીબીએ રંગે હાથે આ બંને પોલીસ કર્મીને ઝડપી લીધા છે. તો લાંચ લેતા આ બંને કર્મીઓ ઝડપાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનવ, વલસાડના ઉમરગામમાં લાંચ લેતા પોલીસ કર્મીઓ ઝડપાયા, શું કાર્યવાહી?
જણાવવાનું કે જે આ ઘટના છે એ ઉમરગામ પોલીસ સ્ટેશનની ઘટના છે ને જે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં કામ કરતા જે બે એટલે કે હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ એ બંને 89,000ની લાંચ લેતા ઝડપાયા છે. ઘટનાની વિગત એવી હતી કે જે દારૂમાં પકડાયેલ જે ઈસમ હતો તેના વિરુદ્ધ તેને માર ન મારવામાં આવે અને તેને વધારે પરેશાન ન કરવામાં આવે તેને લઈને જે રીતે એ લોકોએ તોડ કર્યો હતો અને 1 લાખની વાત થઈ હતી, જો કે 89,000ની લાંચ માટે આખો જે મામલો પતાવટમાં પહોંચ્યો હતો અને ત્યારબાદ ફરિયાદીએ જે એસીબીની સંપર્ક કર્યો હતો અને એસીબીએ આ જે બંને જે પોલીસકર્મી છે તેને ઝડપી પાડ્યા છે અને અત્યારે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જી
માનવ, ખાસ કરીને જ્યારે આ બે પોલીસ કર્મીઓ ઝડપાયા છે ત્યારે અગાઉ પણ આવો કોઈ તોડ કર્યો છે કે નથી કર્યો એ મુદ્દે પણ તપાસ થશે કે નહીં માનવ?
આપણે જણાવવાનું કે જે આ જે હેડ કોન્સ્ટેબલ છે પરેશ રામ અને જે કોન્સ્ટેબલ જે મુરુભાઈ ગઢવી, આ બંને જે રીતે મોટી આ એક સામાન્ય જે દારૂનો કેસ હતો 1 લાખ રૂપિયા જેટલી મોટી રકમની જે લાંચ માગે તેને લઈને પોલીસની જે કાર્યવાહી છે તેના પર અનેક સવાલો ઉભા થાય છે અને જિલ્લામાં આ પ્રકારના અગાઉ પણ આવા કેસ થઈ ચુકેલા છે અને જે પોલીસ કર્મીઓ જે દારૂના જે મામલા હોય છે તેમાં ફરિયાદીને પરેશાન ન કરવા, માર ન મારવા, આવા અનેક મામલાઓને લઈને મોટી લાંચ લેતા હોય છે અને અત્યારે જે આ બંને ઝડપાયા છે તેમના જે અન્ય જે આવકના સોર્સ છે તેની પર તપાસ થશે અને બંને વિરુદ્ધ કડક કાર્યવાહી થશે અને આ બે પોલીસ કર્મી ઝડપાતા પોલીસ બેડામાં અત્યારે ખળભળાટ વ્યાપી ગયો છે. જી
જી બિલકુલ માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.